મિત્રો, આપણે થઈ ગયા છીએ ચાર, કેમ કે ભાઈનું વ્યવહાર કરવા જવાનું છે. ચાલો ગાઈસ, તો આપણે નીકળીએ છીએ વ્યવહાર કરવા, કેમ કે બધા ચાર છાન થઈને વહી ગયા છે બહાર. વાહન પણ બહાર આવી ગયું છે, જવાનું છે એમાં. આપણે કંઈ ગાડી લઈને જતા નથી, વાહનમાં વહી જવું છે. બધા રોજ બેઠા બેઠા મજા આવે, આનંદ આવે. અમારા ભાઈ ને બધા ચાર થઈ ગયા છે, અડધા આમ ગયા ને અડધા આમ ગયા છે. આપણે હમણાં બહાર નીકળ્યું છે. જો હવે બધા હળવું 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 બધા જવા માંડ્યા. જો વાહન બહાર પડ્યું છે, રોડે રોડે જોઈ શકો છો તમે. એટલે છે ને હવે આપણે જવા દેવી છે, કેમ કે આપણી વાટે છે, બધા બાંગુ નાખે છે. સારું હોય મિત્રો. તો મિત્રો, ગાડીનો થપ્પો લાગી ગયો અહીંયા. અમારા આ ભાઈનું છે, ભાઈ કાંઈ હારે આવતા નથી. અમારે ભાઈને લઈ જવાની મનાઈ છે. ભાઈ દાંત કાઢે છે મીઠા મીઠા. અને આ બધા ચાર થઈ ગયા છે અને બધા બેસી ગયા છે અંદર. તો બોલેરો આમ અંદર ચાર થઈ ગયો છે.
એ ગાડી લઈને આવે છે.
હવે આપણે પટેલ છે, લાલભાઈ, જયપાલભાઈ, ઉદાભાઈ, પંકજભાઈ ને બધા ચાર ચાર થઈ ઊભા રહી ગયા છે. હા, છે વાંદરી પણ જો દાંત કાઢે.
આપણે શું હોય બીજું?
જો કાકા ને ખુશાલ ને અમારા પપ્પા ને બધા બેસી ગયા છે. ચાલો મિત્રો, આપણે પણ નીકળી જઈએ. બધા નીકળી ગયા છે. આપણે હું લાલભાઈ વાહ હતા અને હજી અમારે ઘણા ખરા વાહ છે, હમણાં આવશે ગાડીઓ લઈને. આપણે ચડી ગયા છે રોડ ઉપર, હવે જવા દેવી છે. ના ના ના, મને આ શેરીમાં જવા દો ને. બધા પહોંચી ગયા છે, અમારે વ્યવહાર કરવાનું છે. ના જો બધા હવે અંદર જાય છે, આપણે પણ અંદર જઈએ બધાની હારવાર. હા, અમારા ભાઈ પણ આવી ગયા છે બધા. બોલેરો અમારે પાછો પાછો મારે છે.
બહુ એલા તમે ચેનલ બનાવો.
એલા પણ આલવી જોવે ને, આપણી ચેનલને કોઈ શેર નથી કરતા.
વ્યવહાર કરવા આવ્યા છે એમ ભાઈ.
પકડી બંધ કરી દેવા બધા. જો છોકરાની મંડળી બધી આની પર બેઠી છે. બધા નાના નાના મોટા મોટા બધા ઓલ પર બેઠા છે. અને આપણે અહીંયા બેઠા છીએ. બધાની હારે મજા આવે, આનંદ આવી ગયો છે બે હોવાનો. મારા પટેલ મારી સામું જો, આ ગાડી માથું ઉષા કરતા હતા ને આવડા. આ મારો મોટભાઈ છે. એકલા એકલા પટેલ ચા પીવા માંડ્યા. અમારી ચા પણ આવી ગઈ છે. ભાઈ બન લઈને આવ્યો છે. હમણાં આપણે પણ ચા પીવા મળી.
ભાઈ પીવે છે.
ચા લઈ લીધી છે. હરીશ આગળથી આપણી આગળ આવી લીધી છે. પીવા માંડ્યા છે ચા હવે.
એક કપમાંથી બે જણા પીધી છે. કટ અહીંથી ને ક્યાંથી કટ કરો? અહીંથી.
થોડુંક વિડીયોમાં થોડુંક નિરાંતે બોલી છે, થોડોક અવાજ અમારો ઓછો પડશે તમને બધાને, કેમ કે બધા બેઠા છે ને, એટલે આપણે વડીલ બેઠા હોય એટલે તાણી ન બોલાય બહુ, નકર પાછા ખીજાઈ ગયા હોય તો ક્યાં જવું આપણને. અમારે તો અત્યારે રાજુભાઈ પણ આવી ગયા છે. અમારે વિધાભાઈ હાલ્યા આવે છે. હું તો બીડીયું લઈને આવ્યો આમ જો. એ હવે નથી પીવી તો દે. આપણે મિત્રો કોઈ પીતા નથી એટલે લીધી નથી. હવે ના છે ને નાસ્તા પાણી પણ આવશે હમણાં, નાસ્તા પાણી પણ કરી લઈશું. હા જો, હા આવ્યો જો, બધા વાંગડ ભેગા છે. અમારી થ્રી પાયલ રમતા છે. થ્રી પાયલ રમો ને તો શું રમો છો? ગેમ રમો છો? રમો રમો. કેટલો આગો છે ફોન, બહુ આગો છે બધા જોજો. હે રામ, અમારે જપુભાઈ પણ આવી ગયા છે હવે. પંકજભાઈ ક્યાં?
તળાવમાં નાખતા.
હમણાં તમે ચા કેમ પીધી પટેલને પૂછતો કરી.
કોફી પીને આવ્યા.
<laughs>
સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. ભદ્રકર્ણે વિષ્ણુયામર્ચિતાય દેવ્યા નમઃ. ફલપ્રદાનિ રસિતાય ભવન્તુ નાયસ્વન્તિ પિતરો ભવન્તો યતઃ દિવ્યાતાઃ રસજાયતાની શ્રીવાચ્યામ ફલપ્રદેન ચ જયંતિ નામ દેવાઃ.
નાસ્તા પાણી આવી ગયા છે. આપણે નાસ્તા પાણી બધા કરવા મળ્યા છે. એમ જો જોઈ શકો છો તમે, અમારા પટેલ છે. આમ બધા ભાઈઓ બેઠા છે. આપણે અહીંયા બેઠા છે, નાસ્તો કરી લઈને ઠંડા આવ્યા છે. ગોળ ગોળ. જો અમારા ખુશાલભાઈ ને બધા બેઠા છે અહીંયા, વિજયભાઈ ની.
ધીરુભાઈ ઉડીને આવે છે.
આમ જો અમારે બધા નાસ્તો કરવા બેઠા છે. આખો નહીં.
અમારે ઝુકુભાઈ અમને પેંડો સકાડે છે. બહુ પેંડા નો ખવાય.
આપણે વહી ગયા હતા ફોટોશૂટ કરવા અને અમારા બાપુજી આમાં ઊભો ઊભો મહાલ કરે છે મારી. આમ જો મોટા થઈને મારી ખાણી કાઢે છે. આ મારા પપ્પા છે અહીંયા, બધા મારા કાકા ને બાકા ને.
આમ બોલાવા જાવ તમે. જે કામ હોય ત્યાં જાઓ તો એ કે ને.
શું કામ, શું કામ છે? મોટા મોટા ને બોલાવે છે. નાના નાના નથી બોલાવતા, મોટા મોટા ને બોલાવે છે. ગયા છે બધા. હા. લાલભાઈ.
મારું શું કામ?
બીજા નહીં બોલાયો, એ મોટો છે.
ના ના, આયા Sagar Sagar અમને લઈ જાઓ.
અરે વિડીયોમાં તમને લવ જ ને મારો ભાઈ યાર, તમને ન લવ એવું થોડું હાલે યાર. હવે ભાઈ એનું કામ પતી ગયું છે, આપણું અહીંયા કામ બધું પતી ગયું છે. હવે આપણે જવા દેવી છે. હવે એ આવશે બધા બપોર પછી. હવે આપણે તમે બધા વિડીયોમાં રહેજો. મારે જો બોલેરો ચાર થાય છે, બધા બે આવવા મળ્યા છે અંદર.
હાલો, બેસી જાઓ, બે મળો. બધા અંદર ખડકાઈ ગયા આમ જો. અમારે લાલભાઈ આવી ગયા છે ગાડી લઈને. હા, એ વાહ વાહ, આવે છે, બે જાઓ ને. હાલો, આપણે હવે નીકળી ગયા છીએ ગાડી લઈને, હું ને લાલુભાઈ ને વાહ અમારા વિજયભાઈ ને બધા આજે આવે છે. હળવું હળવું જવા દઈએ એટલે ઘેરે જવા પહોંચી જાય છે. ઘેરે આપણે પણ તૈયારી કરવાની છે, કેમ કે એ બધા બપોર પછી આવવાના છે. આપણે મિત્રો પહોંચી ગયા છીએ ઘેરે. હવે ઘેરે અમારા મહેશ વિશાલભાઈ બધું નાખીને તૈયાર રાખ્યું છે આમ જો. હાલે હે વિશાલ, આ બધું તે તો કમ્પ્લીટ રાખ્યું લાગે ભાઈ. મેં કીધું અમારે જઈને હજી તો નાખવાનું હશે. ફિલહાલ તો મિત્રો આપણે આવી ગયા છીએ દુકાને, કેમ કે ઘરે આવી ગયા, દુકાન બંધ હતી. ચાલો ત્યાં આપણે ખોલ નાખી દુકાન. દુકાને કોઈ હતું નહીં, મહેશભાઈ નહીં નતા આવ્યા, પંકજભાઈ નથી આવ્યા, એટલે મેં દુકાન ખોલ નાખી છે ને આપણે દુકાને બેસી ગયા છીએ. થોડાક બધા મોટા મોટા પણ બેઠા છે, જો એવી રીતના બેઠા છે બધા, બધા એની રીતે બેઠા ને આપણે આપણી રીતે બેઠા, મોજે મોજ. મિત્રો આપણે થોડાક આરામમાં હતા, તો 4 વાગી ગયા છે, કેટલા ખાન પીને હુવાઈ ગયું હતું તે 4 વાગી ગયા છે. મહેમાન પણ આવી ગયા છે અને હવે મારે ડીશું તૈયાર કરવાની છે, એટલે પેંડાની ડીશું તૈયાર કરવા જઈશું. એવી આમાં બધા કક્કો આમ મગો, હા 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 ચોખ્ખો.
આગળ
અમારે પેંડાની ડીશું બનાવવા હાજીરોની.
વિડીયો ઉતરશો? હા, લે મને લેતો. તૈયાર મૂકો. હા ભાઈ છે, ભાઈ છે એનો બોલું. લાય હું બોલું, લાય. આમ કહી દે તો સુટકી મુક્તિ કહી દે એને.
આપણે અહીંયા ચા પાણી બનાવવા આવ્યા છીએ. મહેમાનોને ચા પાણી પાવાના છે એટલે ચા પાણી બનાવી નાખી. હા, બધું અહીં પડ્યું છે મસાલો, તો દૂધ પણ લઈ લેવા છે. ગેસ ચાલુ કરવાનો છે. અમારે તપેલું સામે છે, થોડુંક ધોવું પડે એમ છે એટલે ધોવા જાય છે. ચાલો ગાઈસ. બધું પૂરું થઈ ગયું, અમારે બધા હવે જવા મળ્યા છે. જો બધું માંડપ માંડપ બધું કાઢી નાખ્યું. કેમ પટેલ? હવે અમારા છોકરા ડિસ્કો કરવા મળ્યા. મારા પપ્પાએ કપડાં બદલાઈને વાડીએ ઉભી જો. હવે નીંદ લેવા ઉભી છે એ તે. તું શું આવ્યો ભાઈ અહીંયા?
મેં કીધું ભાદરવી કરીને તો આપણે હું વાંધો.
હા સાગરભાઈ, હા. અમારે નિશિત બાપુ જો બે ગયા છે. નિશિત, પાણી તળાવ આવું છે મારે રે હૈન ને હૈન ને કેવો માણસ હતો તો. સારું મિત્રો, આપણે જઈશું હવે પાણીતાળા વસ્તુ લેવા, કેમ કે હવે અમારે દુકાનની વસ્તુ ઘટવા મળી છે એટલે લઈ આવી ફટાફટ, કેમ કે ઘરે બધું કામ પતી ગયું છે, મંડપ મંડપ બધું કાઢી નાખ્યું છે. હા, કોના એના મેં ક્યાં પડ્યા? એક જ પડ્યો. આપણે મિત્રો પહોંચ્યા છીએ હોપારી લેવા. હા, જો લૂંટી ફૂટી એટલી વસ્તુ છે, ચાર ભાઈ ચાંપોલ ને આ દુકાનમાં આપણે હોપારી લઈને અહીંથી નીકળવાનું છે ફટાફટ, કેમ કે જવાનું છે કે આપણે પેંડા લેવા. અમારા રાકેશભાઈ મળી ગયા છે, અમે અહીંયા પેંડા લેવા આવ્યા હતા તે જોવો. હા, અમારે રહીભાઈ રહી તું પેંડાનો ભાવ તો પૂછ ભાઈ. ચાલો ગાઈસ, તો આપણે પેંડા લઈ આવી. સામી દુકાન છે પેંડાની, નથી પેંડા લઈ આવી. રાકેશભાઈ મળી ગયા હતા, એને માવો દીધો છે. બે માવો ખાઈને પછી જાવ પેંડા લેવા. જોવો ને હા.
સવારનો ફોન કરો, આજે અત્યારે સરખો જવાબ આપ્યો છે ભાઈ.
અમારું બધું કામ થઈ ગયું છે ને હવે નીકળ્યું છે પાણી તળાવ. કેમ કે અંધારું ને અંધારું કરી નાખ્યું છે અહીંયા ને અહીંયા. આમ જોવો, કેટલા કિલો લીધા? કિલો પેંડા લઈ લીધા કા પટેલ?
હા, 2 કિલો સવાણું.
હા, 2 કિલો સવાણું. અને એમાં એવું હતું, કેટલું મોડું થઈ ગયું બધું લેવામાં. આમ કે આમ જોવો, આના હાથમાં ઝબલા જોવો, આમ જોવો, આમ જોવો, એટલી વસ્તુ લઈ લીધી છે. સારું છે, એમ જવા દઈએ છે હવે ઘરે. અહીંથી આપણે પહોંચ્યા છીએ મિત્રો ઘરે, બધું વસ્તુ લઈને દુકાનની. હવે જો ઘરે આટા મારવાનું છે. હવે અમારે પાછું નક્કી થઈ ગયું છે ગારિયાધાર જવાનું, ગારિયાધાર ખાવા જવાનું છે, એટલે અમે જઈએ છીએ ખાવા 6 જણા મિત્રો અમારા બધાય. અને અમારા પટેલ જો અહીંયા બેઠા બેઠા ફોન ઘુમાડે છે. એ ગાડીમાંથી ઉતરીને સીધા અહીંયા બેસી ગયા. એટલે સારું કઈ સોડા બનાવી તો ભાઈ, જો અમારે પીલો સોડા બનાવે, બનાવી તો પીલો.
સમજો કૃતિક ની અમારે સોડા બને.
આ કેવું માથું ઉડાડી નીકળ્યા.
બોલ્યો છો રાજા હોય એની ઘોડે બે ગયો પગ લાંબા કરી. ઓય! પાણી ઉડાડો મને.
માણસા માટે પીવા માટે પાણી. આ તે હોળી રમો છો ને.
આમ જોયું ને મિત્રો, એમ પણ બધા અમારે સોડા બનાવીને પીતા હતા. મશીનમાંથી સોડા નીકળીને પાઉચ લઈને નાખીને બાબાથી બોલા. સમજો મિત્રો, આપણે ફરીથી આવી ગયા છીએ વીડિયો માટે, કેમ કે આપણે વિડીયો ના આવ્યા જો આપણે એન્ડ દેવી છે, હવે સુઈ જવું છે. કાલે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અમારો વિડીયો આજનો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને બાય બાય.